આ તરફ ઉના અને કોડીનાર પોલીસ વિરુદ્ધ કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા. ગીર સોમનાથ જિલ્લા કોર્ટે કાર્યવાહીના આદેશ કર્યા. અરજદારોને માર મારવા મુદ્દે કોર્ટે કાર્યવાહીના આદેશ કર્યા છે. RTI કાર્યકર્તા અને પોલીસે માર મારતા કોર્ટમાં અરજી કરી હતી. રાકેશ પરડવા વધુ માહિતી આપી રહ્યા છે. રાકેશ, જણાવશો શું વધુ વિગતો?
જી, ચોક્કસથી કાયદો બધા માટે એક સમાન હોય છે તે વાતની પ્રતીતિ કરાવતા જે આદેશો છે તે કોર્ટના લાગી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના અને કોડીનાર બે જુદા જુદા કિસ્સાઓમાં અરજદારો દ્વારા પોલીસ દ્વારા ગેરવર્તણૂક અને મારમારિયાની કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી અને કોર્ટના ધ્યાને આવ્યું હતું કે પોલીસ આમાં ક્યાંક ને ક્યાંક દોષિત છે, જેને લઈને કોર્ટે કાર્યવાહીના આદેશ આપ્યા છે. મહત્વની વાત છે કે કોડીનારના કિસ્સામાં RTI activist સાથે ગેરવર્તણૂક અને માર મારવાના કિસ્સામાં તો કોર્ટે એટ્રોસિટી એક્ટ મુજબ પણ કાર્યવાહી કરવા માટે આદેશ કર્યા છે અને સ્પેશિયલ કેસ તરીકે આ ગુનો દાખલ કરવા માટે જ્યારે નોંધ થઈ છે ત્યારે પોલીસ તંત્ર માટે એક કહી શકાય કે કલંકરૂપ કિસ્સો કહી શકાય. દરેક પોલીસ એવી નથી હોતી, પરંતુ અમુક એવા પોલીસ કર્મચારીઓ હોય છે જે સમગ્ર પોલીસ બેડાને લાંછન લગાડે છે. ત્યારે પોલીસ પોતાની મર્યાદામાં અને કાયદામાં રહી અને કાર્યવાહી કરે તેવી હાલ કોર્ટની ટકોર જણાઈ રહી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.